રાજુલાના ધારાસભ્ય ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરા સોલંકી ખેડૂતોની વહારે આવ્યા છે. દાદાગીરીથી ખેડૂતોનો માર્ગ બંધ કરતી કંપની સામે લાલઘુમ થયા છે હીરાભાઈ સોલંકી. રાણીગપરા ગામે એક ખાનગી કંપનીએ ખેડૂતોનો માર્ગ બંધ કર્યો હતો. આ વાત હીરા સોલંકી સુધી પહોંચતા તેઓ અહીંયા આવ્યા હતા. ખેડૂતો હીરા સોલંકીની રજૂઆત કરતા કંપનીનું તાળું તોડવામાં આવ્યું. દાદાગીરી નહીં ચાલે તેમ કહીને ખેડૂતોનો રસ્તો ખુલ્લો કરાવ્યો હતો હીરા સોલંકીએ. તેના આ દ્રશ્યો, હીરા સોલંકીનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.
ભાઈ, તમારા ગામના લોકો ભાઈ તો મજબૂત રહેવું પડે. દર વખતે ધારાસભ્ય આયા નહીં આવે.
પણ અમે
હા, એટલે દર વખતે ધારાસભ્ય તમારે પૈસા ને મજબૂતાઈ ત્યાં રહેવું પડે. હો, આ ગામ તમારો રસ્તો છે. આ વાતની સમજો છે?
હા, ન્યાય જાળી મધ્ય.
પછી તમારે અવર જવર નો છે આ રસ્તો. રાજા સાહેબ વખતનો રસ્તો કોઈ બંધ કરી કાઢે, કોઈ બાકી ઓલું નથી સાહેબ.
અરે સાહેબ, 250 વીઘા જમી છે આ કેડે.
તો પછી એમ કેમ ચલાવી લેવાનું? એમ નહીં ચલાવી લેવાનું.
પણ તમે તો દાદાગીરી, બીજું હું
દાદાગીરી કોઈની નહીં હલાવવાની, દાદાગીરી કોઈને નહીં હલાવવાની.
તો આ તમે ભાળો એમ રસ્તો તો બંધ થઈ ગયો,
હાલો,
હજી આગળ જાળી છે.
કાઢી કાઢો એ બધું. તમને ખોલીને આપી દઉં છું. પછી છે ને રેજો અહીંયા કરવા જ નહીં દેતા કોઈને અહીંયા. પછી જોઈએ બાકી હું તમારા હારે છું, પછી તમારે શું ચિંતા કરવાની છે?
હા હા હા.
તો આજ અંગે વિગત આપશે અમારા સંવાદદાતા ફારૂક, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ફારૂક, આખો મામલો શું છે? વિડીયોમાં જોઈ શકાય છે, સમજી શકાય છે કે રસ્તો એક કંપનીએ બંધ કર્યો છે અને ધારાસભ્ય પોતે પહોંચે છે અને પછી તાળું તોડી નાખે છે. ખરા અર્થમાં અહીંયા હકીકત છે શું?
વિકાસ, જણાવી દઉં કે અમરેલી જિલ્લાના રાજુલા જાફરાબાદનો જે કોસ્ટલ બેલ્ટનો વિસ્તાર છે તેના ધારાસભ્ય હીરા સોલંકી છે. તે છેલ્લા 5 ટર્મથી ત્યાં ધારાસભ્ય છે અને તે બેબાક બોલ માટે જાણીતા છે. કોઈ પણ કમરબંધી હોય તેના વિરુદ્ધ પણ તે બેફામ બોલી રહ્યા છે. અગાઉ પણ થોડા સમય પહેલા જ એનો વિડીયો વાયરલ થયો હતો, તેમાં પણ તેણે કોઈ લુખ્ખાગીરી છે તે નાથવાના માટે પોલીસ છે એવું પણ કહેલું હતું. પરંતુ આજે જે ઘટના છે તેમાં ખાંભા તાલુકાનું રાણીગપરા ગામ છે અને રાણીગપરા ગામમાં લગભગ આઝાદી પહેલાનો ખેડૂતોનો જે માર્ગ હતો તે માર્ગ ખાનગી કંપનીએ બંધ કરી દીધો હતો અને આ માર્ગ પર આડી જાળી નાખી દીધી હતી અને જાળી નાખેલ દરવાજો હતો. આને કારણે ખેડૂતો છે તે પોતાના ખેતરને વાડીએ જઈ શકતા નહોતા. પરંતુ હીરા સોલંકી અને રાજુલા માર્કેટિંગ યાર્ડના ચેરમેન જિગ્નેશ પટેલ સહિતના લોકો ત્યાં પહોંચ્યા ત્યારે ખેડૂતોએ રજૂઆત કરી કે
બિલકુલ ફારૂક, આપને અટકાવવા માંગીશ. આપણી સાથે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હીરાભાઈ, ખરા અર્થમાં તમે અહીંયા પહોંચ્યા હતા, ખેડૂતોએ તમને શું રજૂઆત કરીને ત્યારબાદ તમે આ કંપનીનું તાળું તોડી નાખ્યું?
એવું છે કે ત્યાં વર્ષોથી રાજાશાહી વખતનો આ રસ્તો છે. ત્યાં ખેડૂતો 75 જેટલા 50 કે 75 ખેડૂતોનો આ રસ્તો છે. અવર જવર રોજ આ રસ્તા પર લોકો કરતા હોય છે. હમણાં મારા ધ્યાન ઉપર આવ્યું કે કોઈ ખાનગી કંપનીએ ત્યાં બાજુમાં કઈ પાવર પ્લાન્ટ નાખવા માટેની આ જગા ત્યાં ખરીદી, તો આ રસ્તો સાથે સાથે એનો બંધ કરી કાઢ્યો. મારા ધ્યાન ઉપર આવતા ખેડૂતોએ રજૂઆત કરી અને મામલતદારને સાથે રાખી અને પછી આ રસ્તો જે બંધ કર્યો હતો, ગેટ બે ઠેકાણે ગેટ મારી દીધા હતા, તાર ફેન્સિંગ કરી કાઢેલી. તો ધ્યાન ઉપર મૂક્યું છતાં એ લોકોએ એ કામ ન કર્યું, એટલે આપણા હાથે કરી કાઢ્યું. કેમ કઈ રીતે બી કોઈ રીતે બી આવી રીતે દાદાગીરી ક્યાંય અહીંયા આ ગુજરાત રાજ્યમાં ચલાવી લેવાની થતી નથી અને આ સરકારમાં તો બિલકુલ પણ નહીં. એટલે એ પ્રમાણે ખેડૂતોનો રસ્તો આજે સ્વયંભૂ આપણે જ આપણા હાથે આ ખુલ્લી કાઢીને આપી દીધો રસ્તો, એટલે ખેડૂતો રાજી થયા. અને આ ખેડૂતોની માંગણી હતી, જે રાજાશાહી વખતનો રસ્તો છે, 100 વર્ષ ઉપરનો આ રસ્તો છે, એટલે કોઈ કારણસર આવી રીતે આમ રસ્તો બંધ કરી કાઢે. અને મેં પંચનામું પણ કરવાનું કીધેલું મામલતદારને, અને મામલતદારને સાથે રાખીને પંચનામું આખા ગામના લોકો સાથે ભેગા થઈ અને આ રસ્તાને ખુલ્લો કરવા માટેના પ્રયત્ન આપણે કર્યા.
પણ હીરાભાઈ, આ કંપનીને આટલી બધી હિંમત આવી તો એમને કોઈ પીઠબળ તો હશે ત્યારે આ લોકો આ રીતે અહીંયા દરવાજો કરી દીધો, શેડ કરી દીધો.
આવા કોઈ પણ કંપનીના લોકોનું પીઠબળ કોઈ પણ હોય તો આવી રીતે આ ગુજરાત રાજ્ય સરકાર ચલાવી લેતી નથી. અને એક જનપ્રતિનિધિ તરીકે મારી જવાબદારીમાં વધારે આ આપણા મત વિસ્તારનું જયારે આવું બન્યું હોય ત્યારે આપણી વિશેષ જવાબદારી બને છે, અને વિશેષ જવાબદારીના અધિકાર પ્રમાણે આપણે સાથે જઈ અને ગામના લોકો સાથે રહીને આ કામ આપણે આ તાળું તોડીને આ રસ્તો ખુલ્લો કરી દીધો છે.
અચ્છા, કદાચ હીરાભાઈ બને કે આપના સત્તા પક્ષના ભાજપના જ કોઈ નેતાનું રાજકીય પીઠબળ હોય તો?
કોઈ પણ હોય ને, અમારે એમાં ચલાવી જ ન લેવાય. કોઈ પણ હોય, અમારે આ રીતે ચલાવવાનું જ નહીં. અહીંયા આપણા આ મત વિસ્તારમાં આવી રીતે કોઈ હોય તો પણ ન ચાલે. કાયદો કાયદાનું કામ કરતું હોય છે અને એ પ્રમાણે આપણે આ રસ્તો ખુલ્લો કર્યો છે.
અચ્છા, કંપનીના સત્તાધીશો, સંચાલકો સાથે આપની વાતચીત થઈ છે ખરા કે શું કયું કારણ હતું જેના કારણે એમણે આખો રસ્તો એ પચાવી પાડ્યો એવું કહી શકાય આપણે?
મારા ધ્યાન ઉપર આવ્યું છે કે એમનો કંઈક ફોન હતો ને પછી હવે આ જે રસ્તો છે એ છોડી દેશે. અને અમારે કોઈ કંપનીનો વિરોધ છે નહીં, કોઈ ઉદ્યોગનો વિરોધ છે નહીં, માત્ર ને માત્ર આ રસ્તો જે બંધ કર્યો હતો એ રસ્તાનો વિરોધ હતો. અને હવે મારા ધ્યાન ઉપર એવા સમાચાર આવ્યા છે કે ભાઈ હવે આ રસ્તો એ લોકો છૂટો કરી દેશે. Thank you ભાઈ.
બિલકુલ, આભાર હીરાભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો હીરા સોલંકી જે અહીંયા પહોંચ્યા કે જે આવા મસીહા કહેવામાં આવે છે અહીંયાના, અને જ્યારે ખેડૂતો એમની પાસે પહોંચ્યા ત્યારે તેમણે એમની રજૂઆત સાંભળીને પછી ત્યાં જઈને તાળું તોડી નાખ્યું હતું. અને હવે હીરાભાઈ સોલંકી પોતે કહ્યું છે કે મને પણ એ જાણકારી મળી છે કે હવે ખેડૂત આ કંપનીએ રસ્તો પણ હવે મૂકી દીધો છે, છૂટો કરી દેવામાં આવ્યો છે. ધર્મેશ સાથે પણ વાત કરીશું. ધર્મેશ, આવા અવનવા સમાચારને લીધે હીરા સોલંકી હંમેશા ચર્ચામાં આવતો હોય છે. ફરી એકવાર એ ચર્ચામાં આવે અને એમણે કહ્યું કે ભલે ભાજપ નેતાનું પણ રાજકીય પીઠબળ કેમ ન હોય, ખેડૂતો માટે હું આ કામ કરતો રહીશ અને દાદાગીરી કોઈ પણ કાળે ચલાવી નહીં લેવાય.
વિકાસ, સૌરાષ્ટ્રના ગણ્યા ગાંઠા ધારાસભ્યોમાં હીરા સોલંકીની જે ગણના થાય છે એ આ રીતે થાય છે કે કોઈ પણ ઘટના હોય, હીરા સોલંકીની હાજરી હોય અને અધિકારી ઉપર કંઈ પણ કહેવાનું હોય તો એ બે રોકટોક, બે ધડક કહી શકે એવા ધારાસભ્ય છે, એ તો બરાબર છે. પણ એ કોઈ ઘટનામાં હોય, પણ આ આજે જે સાબિત થયું છે એ નાયક તરીકે તમે જુઓ કે એક નાયક ફિલ્મનું દ્રશ્ય હોય એમ પોતે જ્યારે એ માર્ગ ઉપર કદાચ વિઝિટમાં નીકળ્યા હશે અને ગ્રામજનોએ આ પ્રશ્ન રજૂ કર્યો એટલે તરત જ જેમણે કહી શકાય કે પોતે કંપનીનું એ ગેટ હતો એ તોડાવવાનું કીધું અને તાત્કાલિક કે આ ભાઈ ગાડાવાટ જે રસ્તો છે રાજાશાહીના વખત એ શું કામ બંધ કર્યો. એટલે આજની જે પરિસ્થિતિ છે તમે જો કે આ રીતે દરેક ધારાસભ્ય પોતાના મત વિસ્તારમાં કે આસપાસ કદાચ જાય તો આવી ઘણી વિગતો મળે અને એમાં આવું બે ધડક કહેનારામાં હીરા સોલંકીની ગણતરી થઈ શકે છે.
બિલકુલ, આભાર ધર્મેશ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો આવા ધારાસભ્યની જરૂરિયાત છે કે જે ખરા અર્થમાં લોકોની બહાર આવે, લોકોની સમસ્યાનું નિરાકરણ.